Surat Koli સમાજના યુવાનો પહોંચ્યા કમિશનર કચેરીએ. ભારતી આશ્રમને લઈને કીર્તિ પટેલના વિવાદના કારણે કરાયો વિરોધ. બાઇક રેલી કાઢી મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો બેનરો સાથે પહોંચ્યા સુરત કમિશનર કચેરી. ગુનાહિત ઇતિહાસ ધરાવતા ram_gadhvi તેમજ kirti patel સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરાઈ. સુરત કોળી સમાજ દ્વારા પોલીસ કમિશનરને લેખિતમાં કરવામાં આવી ફરિયાદ. kirti patel સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ હોવા છતાં ફરાર છે. રામદાન ગઢવી નામના વ્યક્તિ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, તો ગુજરાત પોલીસ ધરપકડ કેમ નથી કરતી તેવા આક્ષેપ સાથે સુરત કોળી સમાજના આગેવાનો અને યુવાનો પોલીસ કમિશનરને ફરિયાદ કરવા પહોંચ્યા કમિશનર કચેરી. કોળી સમાજના લોકો દ્વારા આરોપીઓને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી. Reporter Pravin Bhatt, Yashvi Gujarat news, Surat.
જી, સંજય રાઠોડ, સુરત માંધાતા ગ્રુપ પ્રમુખ.
સંજયભાઈ, શું રજૂઆત લઈને આવ્યા, કોના માટે લઈને આવ્યા છો?
રજૂ અમારા sarkhej ashram ઋષિ ભારતી બાપુના વિશે જે kirti patel જે અભદ્ર વાણીનો પ્રયોગ કર્યો છે ને બાપુના વિશે જે અભદ્ર વાણી કરી છે, એના ઉપર ગુનાહિત પ્રવૃત્તિઓ જે કરી છે, એના વિશે અમે કમિશનર સાહેબને રજૂઆત કરી છે ને એની ઉપર ગુનો દાખલ કરવા માંગીએ છીએ.
કઈ પ્રકારે kirti patel વોન્ટેડ છે, એના પ્રકારે તે વીડિયો વાયરલ
kirti patel આગળ પણ ઘણા ગુનાઓમાં આખા ગુજરાતને ખબર છે kirti patel શું છે. એ એક આ સંસાર ઉપર છે ને એક જાતનું પ્રદૂષણ છે એમ કહેવાય મારી ભાષામાં, કારણ કે હું એના જેવો નાલાયક નથી કે એની ભાષામાં ઉપયોગ કરું. એટલે kirti patel જે અમારા ઋષિ ભારતી બાપુને જે કોળી સમાજનામાંથી આવે છે, પણ હકીકત બાપુ એક પણ સમાજના હોતા નથી, સંત એક સમાજના હોતા નથી, છતાં kirti પટેલે કોળી સમાજનો ઉલ્લેખ કરીને કોળી સમાજનું અપમાન કર્યું છે. તો આજે એ kirti પટેલને પણ દેખાડીએ કે ગુજરાતમાં કોળી શું કરી શકે છે. ને જો કમિશનર સાહેબ આની નોંધ નહીં લે, કાપોદ્રામાં વોન્ટેડ છે kirti patel, એની ઉપર જો એક્શન ન લે તો આવતા સમયમાં અમે આનાથી બહોળી સંખ્યામાં ગુજરાત બંધનું એલાન પણ આપીશું.
ઓકે.
મારું નામ ચિરાગ ઝાલા, યુવા કોળી એકતા સંગઠન ગુજરાત અધ્યક્ષ.
ચિરાગભાઈ, શું રજૂઆત કોના માટે અને કોના વિરુદ્ધ લઈને આવ્યા?
આજે જેની ઉપર અઢળક ગુનાઓ છે, બરાબર, તે આરોપીઓ દ્વારા માન્ય શ્રી મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુને જે બદનામ કરવામાં આવ્યા છે, બરાબર. જો આરોપી થઈ ખુલ્લેઆમ ઘૂમતા હોય, એક વોન્ટેડ છે જેની ઉપર બીજા ઉપર પછી ગુના છે, બરાબર, તો એ આરોપીઓ જ્યારે ખુલ્લેઆમ ઘૂમે છે અને ગુજરાતની અસ્મિતા, કાયદો અને વ્યવસ્થા ખોરવાનું કામ કરે છે. આજે કોળી સમાજની લાગણી દુભાણી છે તો 6000 કરોડની વસ્તી ઓલ ગુજરાતમાંથી 2.5 કરોડની વસ્તી કોળી અને ઠાકોર સમાજની છે, તો આક્રોશ તો રહેવાનો. 2.5 કરોડ પબ્લિક જ્યારે રોડ ઉપર આવશે તો વ્યવસ્થા અને કાયદો ક્યાં જશે અને કેના દ્વારા આવેલી છે? તો જે ના નિવેદનોથી એટલું બધું જો વાતાવરણ ખરાબ થતું હોય ગુજરાતનું, તો આ રાજ્યના ગૃહમંત્રીને પણ ખબર પડવી જોઈએ, મુખ્યમંત્રીને પણ ખબર પડી જોઈએ કે તમારા શાસન દરમિયાન આ શું થઈ રહ્યું છે.
તો આ બંને આરોપીને કાયદાકીય રીતે કેટલા ગુનાઓ દાખલ છે તે, અને જ્યારે એ લોકો ગયા છે તો પોલીસ પ્રોટેક્શન હારા હતા, ગાર્ડ હતા, આ બધા સીસીટીવી ફૂટેજ, કોલ રેકોર્ડિંગ, આ બધું પ્રી પ્લાનિંગ સાથે થયું હોય એવું મારે માનવું છે. તો સઘન તપાસ કરવામાં આવે અને આમાં જે પણ વ્યક્તિઓ સંડોવાયેલા હોય તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં.
કઈ પ્રકારે બદનામ કરવાનું કોઈ ષડયંત્ર છે આ?
આમાં ઋષિ ભારતી બાપુને જે રૂમ એનો હતો નહીં, બરાબર, જે એક મહિલા સાધ્વીનો હતો એ રૂમ ખોલી અને એવું બતાવે છે કે સાધુને મહિલા સાથે સંબંધ છે ને આવું કરે છે. આ બધી પાયા વિહોણી વાત છે. આની સઘન કાયદાકીય પ્રવૃત્તિ તપાસ થવી જોઈએ.
kirti patel અને ગુનાઓ વોન્ટેડ છે અને આ પ્રકારે વીડિયો સોશિયલ મીડિયા મૂકીને બદનામ કરો કેટલો યોગ્ય?
આ તો ગુજરાતની પોલીસને જોવું જોઈએ, જેના ઉપર જે વોન્ટેડ જાહેર છે તો ગુજરાતની પોલીસને હું તો કહું કે એ શંકાના દાયરામાં છે, બરાબર. તો એને આ વિષય તપાસની છે અને ખાસ કરીને Kapodra police station, Surat police સ્ટેશનના કમિશનરને પણ જાણ થાય કે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ છે તો અત્યાર લગી કેમ ભાઈ આ ફરે છે, બરાબર.